નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કોડી અને હળદરનો ઉપાય. તિજોરીમાં આવી રીતે રાખી દો કોડી, ધનની કમી નહીં થાય. ખબર નહીં એવી કેટલી વસ્તુઓ ઘરમાં રાખવામાં આવે છે જેનું જ્યોતિષમાં ઘણું મહત્ત્વ છે. ખાસ કરીને જ્યારે આપણે ધન સંપત્તિના ઉપાયો વિશે વાત કરીએ છીએ તો કેટલીક વસ્તુઓમાંથી બનાવેલા સરળ જ્યોતિષીય ઉપાયો જીવન માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કોડી અને હળદરનો ઉપાય. તિજોરીમાં આવી રીતે રાખી દો કોડી, ધનની કમી નહીં થાય. પૈસાની કોને ઈચ્છા નથી. ઘણી વખત તમે કોઈ કારણ જાણ્યા વગર પૈસા ગુમાવવા લાગો છો અને પૈસા તમારા હાથમાં નથી રહેતા. આવી સ્થિતિમાં જો તમે કોડીના કેટલાક ખાસ ઉપાયો અજમાવો છો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની સાથે સાથે ધન પ્રાપ્તિની સંભાવના પણ બની શકે છે. વાસ્તવમાં સમુદ્ર મંથન દરમિયાન કોડી દેવી લક્ષ્મી સાથે બહાર આવી હતી અને તેથી જ તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં કોડીની પૂજા કરવામાં આવે છે ત્યાં લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે અને અન્ન અને પૈસાની ક્યારેય કમી નથી આવતી. ચાલો લાઈફ કોચ અને જ્યોતિષ શીતલ સાપરિયા પાસેથી જાણીએ કે જ્યોતિષના કયા ઉપાયોથી આપણે ઘરમાં પૈસાનો વરસાદ કરી શકીએ છીએ. તમારા પર્સમાં પૈસા રાખો. જો તમારા પર્સમાં પૈસા લાંબા સમય સુધી નથી ટકતા તો ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીના ચિત્રની પાસે એક કોડી રાખો અને તેની પૂજા કર્યા પછી તેને ત્યાંથી કાઢીને તમારા પર્સમાં રાખો. જો તમે શુક્રવારના દિવસે આ કોડી તમારા પર્સમાં રાખો છો તો ધનની રચના થાય છે. જો તમે નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો તો આ કોડી તમારા પર્સમાં ચોક્કસ રાખો. આ સાથે જ તમને તરત જ સારી નોકરી મળવાની સંભાવના રહે છે. જો તમને નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું તો આ કોડી રોજ તમારી પાસે રાખો. પૈસા ઘરની તિજોરીમાં રાખો. જો તમારા હાથમાં પૈસાનો વ્યય થતો હોય તો તમારે શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા ઘરના મંદિરમાં તેમની તસવીર પાસે પાંચ કોડી અને હળદર રાખીને પૂજા કરવી જોઈએ. આ હળદરવાળી કોડીને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાયથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે અને નકામા ખર્ચાઓ બંધ થઈ જશે. એવું માનવામાં આવે છે કે કોડી તમારી તિજોરીમાં સંપત્તિ આકર્ષવામાં મદદ કરે છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.